અડધી રાત્રિના સમયે પણ pardi તાલુકામાં જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી સાહેબની સમાજ પ્રત્યેની નિસ્વાર્થ ભાવે સેવાવૃત્તિ, ઝેરી સાપનું રેસ્ક્યુ પોતે જઈને કરી સમાજમાં લોકો માટે દાખલોરૂપ કિસ્સો કે બોર્ડર પર રહીને નહીં પણ સમાજમાં રહીને પણ સમાજ સેવાના ભાગરૂપે દેશ સેવા થઈ શકે છે. તારીખ બાવીસના રાતના અગિયાર વાગે કોટલાવ ગામમાંથી જીવદયા ગ્રુપના પ્રમુખ શ્રી અલી અંસારી સાહેબ પર ફોન આવ્યો હતો કે અમારી પેશન બાઇકમાં એક સાપ ભરાઈ ગયો છે. એમ જાણ થતાં અલી અંસારી સાહેબ અને એમના મેમ્બર રેહાન ગૌરી સાથે જઈને જોયું તો તે અત્યંત ઝેરી કોમન ક્રેટ, જે આપણી ગુજરાતી ભાષામાં કાળોતરો કહેવામાં આવે છે, એ દેખાતા એન્જિનના ભાગેથી પછી પેટ્રોલની ટાંકીની ખોલીને ચેક કરતા ત્યાં નહીં મળતા પછી લાઇટના ફોક્સમાં દેખાતા સાચવીને રેસ્ક્યુ કર્યું. અને આ જ પ્રજાતિના સાપ નવ તારીખે કોટલાવ ગામે જ એક છોકરાને બાઇટ કરેલી અને એને પારડી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર લઈને તાત્કાલિક ધરમપુર સાઈનાથ હોસ્પિટલમાં ડૉક્ટર ડીસી પટેલ સાહેબના માર્ગદર્શનમાં સારવાર લઈને એનો જીવ બચેલો. આ સાપ ઠંડી અને વરસાદની સિઝનમાં સૌથી વધારે જોવા મળે છે અને ખાસ કરીને રાતના નીકળે છે અને ખાસ કરીને ગાદલા અને ચાદર અને ખાસ કરીને જે ગામડામાં ચૂલા હોય છે એની બાજુમાં લાકડા પડેલા હોય છે એમાં જોવા મળે છે. આ સાપ હોય તો તમને કરડે, તમને મચ્છર કરડ્યો હોય એવું લાગે અને પછી અમુક સમય પછી એના લક્ષણ જોવા મળે અને જો તમે સારવાર નહીં લો, જો કોઈ ભગત પાસે કે કોઈ બાપુ પાસે લઈ જાઓ તો તમારું મૃત્યુ નક્કી છે. એટલે તાત્કાલિક પ્રાથમિક સારવાર લઈને ધરમપુર સાઈનાથ હોસ્પિટલમાં લઈ જવા વિનંતી, એવું જીવદયા ગ્રુપના પ્રમુખ શ્રી અલી અંસારી સાહેબ દ્વારા જણાવાયું હતું.
આજરોજ કોટલાવ ખાતે અભયનો ફોન આવ્યો કે મારા હોન્ડા પેશન બાઇકમાં એક સાપ ભરાયેલો છે. મેં તથા મારો વોલેન્ટિયર રેહાન ગોરી જોડે મેં આવીને અહીંયા જોયું તો એક કોમન ક્રેટ, ઇંગ્લિશ ભાષામાં અને આપણી ભાષામાં કાળોતરો સાપ, તે સાપ લગભગ એની વધારે વધારે લંબાઈ ચાર ફૂટ ત્રણ ફૂટ આશરે આવે છે અને એ હંમેશા ઠંડી અને વરસાદના સિઝનમાં ખાસ જોવા મળે છે. અને હમણે લગભગ પંદર દાડા પહેલાં આ જ ગામમાં એક ભાઈને આ સાપ બાઇટ આપેલી અને એને તાત્કાલિક ધરમપુર સાઈનાથ હોસ્પિટલમાં લઈ જઈને ડૉક્ટર ડીસી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળમાં પહેલાં સારવાર આપેલી અને એનો જીવ બચેલો. આ ક્રેટ સાપ એવો છે કે એ તમારા ચૂલાની બાજુમાં, તમારા તકિયા અને ગાદલામાં ખાસ કરીને રહે છે. એટલે રાતના જે પણ લોકો નીચે સૂવે છે તે લોકોએ ફરજિયાત પોતાનો ગાદલો, તકિયો, ચાદર એને ઝટકીને તમારે સૂવાનું. અને મોસ્ટ ઓફલી ગામડામાં જે મહિલાઓ નીચે સૂવે છે તે લોકોને આ બાઇટ થાય અને એની જે બાઇટ થાય તો તમને એમ લાગે કે આ મચ્છર કરડ્યું એવું બાઇટ થાય, પછી એના સિમ્ટમ્સ જે તમને અસર થવા લાગે પછી તમને ખ્યાલ આવે કે ભાઈ આ. અને બીજું એક, કોઈ ભગત ભુવા, કોઈ મુલ્લા મૌલાના પાસે જવાની કોઈ જરૂર નથી. તાત્કાલિક જ પ્રાથમિક સારવાર પહેલાં આપણે લેવાની અને એ જ બીજી જ સેકન્ડે ધરમપુર સાઈનાથ હોસ્પિટલ ડૉક્ટર ડીસી પટેલ સાહેબને કોન્ટેક્ટ કરીને ત્યાં જવું. બાકીના કોઈ ભગત બુવા પાસે જવું નહીં. અને મારું નામ અલી અંસારી, જીવદયા ગ્રુપ, કિલ્લા પારડી. મારો contact number nine eight two five one double six zero nine three, nine eight two five one seven nine five three six. જ્યાં પણ ઝેરી બે બિનઝેરી સાપ દેખાય, તાત્કાલિક અમને કોન્ટેક્ટ કરવા વિનંતી. Thank you very much.